અને હવે કરીશું વાત ખેડૂતોની વધુ એક વખત વ્યથા જે સામે આવી છે તેને લઈને. નોંધણીની પ્રક્રિયા જે શરૂ કરવામાં આવી હતી ખરીફ પાકની ટેકાના ભાવે, તે શરૂ થતાની સાથે જ સર્વર ડાઉન હોવાને કારણે ઓનલાઈન રજિસ્ટ્રેશન અચાનક જ અટક્યું છે અને આ ઘટના છે ગીર સોમનાથની. તો ખેડૂતો પારાવાર મુશ્કેલીમાં મુકાયા. ખેડૂતો વહેલી નોંધણી માટે રાત્રિના સમયથી જ ગ્રામ પંચાયતો પર લાઇનમાં ઊભા રહ્યા હતા, પરંતુ સર્વર ડાઉન થવાને કારણે સૂત્રાપાડા અને કોડીનાર સહિતના તાલુકાઓમાં નોંધણી પ્રક્રિયા અટકી પડી હતી.
હવે સરકારે જે પહેલી તારીખે નોંધણીની તારીખ બહાર પાડેલી છે, તો અમે ગઈકાલ રાતના ચાર વાગ્યાના અમે લાઈનમાં ઊભા છે. સાંજના જમ્યા વગરના અમે સવાર સુધી લાઈનમાં ઊભા છે. તો અત્યારે વીસીને કહેવામાં આવે તો વીસી એવું કહે છે કે અત્યારે સર્વર ડાઉન છે અને સાઇટ ખુલતી નથી. તો અમારે અત્યારે ખેડૂતને બહુ તકલીફ પડી રહી છે. તો હવે અમારે કેટલોક સમય લાઈનમાં ઊભવું પડશે? સરકાર જો આના તરફ ધ્યાન આપે ને સાઇટ ઉપર વહેલી નોંધણી શરૂ થાય એવી અમારી સરકાર સમક્ષ રજૂઆત છે.
ઉભેલા હતા. દસ વાગે, સાડા દસ વાગે સાઈટ ઓપન થાય એવું અમારા ગ્રુપમાં મેસેજ આવેલા હતા. અગિયાર વાગ્યા, બાર વાગ્યા, આજ અત્યાર સુધીમાં સાઈટ ક્યાંય ખુલી નથી. અમે વીસી એસોસિએશન આખા ગ્રુપમાં પણ બધામાં જાણ કરી તો ગીર સોમનાથ જિલ્લાના આખા જિલ્લામાં અત્યાર સુધી અસ્થાયી ક્યાંય પણ એક પણ સેન્ટરમાં સાઈટ ખુલતી નથી.
જે સિસ્ટમ આજ સવારે ચાલુ થઈ છે એમાં ઘણા બધા ખેડૂતો દ્વારા એકી સાથે ગામડા કક્ષાએ રજીસ્ટ્રેશન કરવાના કારણે સિસ્ટમમાં થોડી નાની મોટી રૂકાવટ આવી રહી છે, જે માટે અમે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે, ત્યાંથી એનું નિરાકરણ થઈ જશે. આ ક્ષણે દરેક ખેડૂત મિત્રને નમ્ર વિનંતી છે કે દરેક ખેડૂત મિત્રનું રજીસ્ટ્રેશન થાય તે માટે સરકાર દ્વારા પૂરતા પગલાં લેવામાં આવ્યા છે, જેથી દરેક ખેડૂત શાંતિથી તારીખ એક નવ બે હજાર પચીસથી પંદર નવ બે હજાર પચીસ સુધી પોતાનું રજીસ્ટ્રેશન શાંતિથી કરાવે. દરેક કોઈ પણ ખેડૂતનું રજીસ્ટ્રેશન બાકી નહીં રહે એ બદલ એ બદલ પૂરા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
Girsomnath જિલ્લામાં આજથી જે ખેડૂતોને જે મગફળી અને સોયાબીનના પાકની જે નોંધણીની પ્રક્રિયા છે તેમની આજથી શરૂઆત થઈ છે, ત્યારે ગત મોડી રાતથી જ જે ખેડૂતો છે તે નોંધણી કરાવવા માટે લાઈનોમાં ઊભા છે, પણ હાલ જે સર્વર ડાઉન હોવાના કારણે જે ગીર સોમનાથ છે તેમના જે તમામ જે ગ્રામ્ય પંથક છે તેમાં ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. હજી સુધી પણ જે આઈ પોર્ટલની જે વેબસાઇટ છે તે નથી ખુલી, તેમના કારણે જે નોંધણીનું કાર્ય છે તે અટક્યું છે અને તેમના કારણે ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ગત રાતથી જ જે ખેડૂતોએ છે તે તેમની નોંધણી પાકની કરાવવા માટે છે તે લાઈનો લગાવી હતી, પરંતુ જે આજે પણ હજી પણ જે વેબસાઇટ છે તે ન ખુલતાની સાથે જ જે ખેડૂતોને છે તે ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. Mahesh Dodiya, T V thirteen Gujarati, Girsomnath.